તો દોસ્તો, આજે મારે ફોન લેવાનું બહુ બધું મન હતું. ફોન લેવા માટે નક્કી જ કરી નાખ્યું હતું ને બહુ બધી એમ ઈચ્છા હતી કે ફોન આજે લઈ જ કાઢીએ એમ. પણ આના જેવા અમુક હોય, ફોન લેવા જ ના દીધો એમ. એટલું કગરે એટલું કગરે કે આને બે ઢેકા દુખ્યા અને એક બીજો છે એ ભોસડીનો, એને એક ઢેકો દુખ્યો. તો બોલો શું કરવું આમનું? એટલે એમાં કેવું છે, જે લોકોને ફોન ગમ્યો ને એ લેવાનું આપણે નક્કી કરી નાખેલું. તો આમને ના ગમ્યું અને મને આળું કાળી નજર લાગી ગઈ આમની કાળી જીભ, તે ફોન ના લેવાયો. બોલો તમારે શું કેવું છે હવે? અલા ફોન ના લાવે તો કંઈક તો કરો યાર દોસ્તો, આપણો video like bike share share કરો. મારે એક ઢેકો બી દુખવા માંડી ગયો, જેનાથી ફોન પણ નહીં લેવા, ફોન ના લાવો ને એટલા માટે. અને અમે જઈ રહ્યા છીએ અત્યારે ખોખો રમવા માટે અને તમને બતાડીશું ખોખો અમે કઈ રીતના રમીએ, કઈ રીતના પ્રેક્ટિસ કરીને બધા ધતિંગ કરીએ, કોઈ ખોખો રમતું નહીં બરાબર. આપણું સિલેક્શન છે નેશનલમાં, યુનિવર્સિટીમાં, જેમાં કોઈ પણનું લાગી જાય નેશનલ. રમતા આવડે કે ના આવડે, યુનિવર્સિટીમાં બધાનું કામ થઈ જાય. એક છોકરી આપણને જુએ છે ત્યાં ઊભી ઊભી વીડિયો બનાવે છે કે નહીં. અને આ ભાઈએ આપણાને લેવા દીધો નહીં ફોન, એટલે આનું શું કરીએ આપણે જોઈએ. એક બીજો આવે છે એ પણ તમને દેખાડું. હું વાળા નક્કર ખોદ, જિંદગીમાં આગળ વધે ને વધવા દે નહીં. આના આના કારણે જ હું પાછળ છું.